છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કનલવા ગામના ખેડૂત રતનભાઈ રાઠવા ખેતી ઉપરાંત ફાજલ સમયમાં ઝાડના થડ મૂળિયામાંથી લાકડાની મૂર્તિઓ તૈયાર કરે છે. આદિવાસી સમાજમાં જે વડીલ મૃત્યુ પામ્યા હોય તે પૂર્વજોને ખત્રીદેવ ગણવામાં આવે છે અને ઘરના વાડામાં ખત્રીદેવ તરીકે સ્થાન આપવામાં આવે છે. મરણ પામેલ વ્યક્તિનો ફોટો રતનભાઈને આપવામાં આવે તો રતનભાઈ ફોટાની આબેહૂબ લાકડામાંથી મૂર્તિ ઘડીને આપે છે. તેમને ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા આદિવાસી પરંપરાગત કૃતિ વેચાણ અને પ્રદર્શન મેળામાં મૂર્તિના પ્રદર્શન માટે સ્ટોલ પણ ફાળવવામાં આવે છે.
10થી 15 વર્ષથી આ બનાવવાનું ચાલુ કરેલું છે અને એમાં ક્યારેક ક્યારેક આ મેળાનો એટલે તક મળે તો અમે લઈ જઈએ છીએ. આ જે લાકડામાંથી પાનવડ જે બનાવેલી મૂર્તિ હતી એમાં જોઈએ અને મેં મારું મન એમ કે આને બનાવો એમ કરીને મેં બનાવી નાખી અને બનાવવાનું ચાલુ કર્યું. તે આપણા જે આદિવાસી અને આ જે બનેલી મૂર્તિઓ છે ને એ વસ્ત્રાપુર હાટ બજાર જે અમદાવાદ ખરું એમાં અમે જઈએ અને અમુક લોકોને આ પસંદ પડે એ લોકો લઈ જાય છે અને એ મેળામાં સ્ટોલમાં અમે મૂકીએ છીએ.